ગીર સોમનાથ તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ ગામના યુવક સાથે કાર અથડાવી મારામારી કરી લૂંટ કરનાર દેવાયત ખવડ સહિત કુલ 16 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 7 જેટલા ઈસમોને ગીર સોમનાથ જિલ્લા પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે અન્યને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. લોક ડાયરા કલાકાર દેવાયત ખવડની ધરપકડ બાદ તેમણે મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આજે સાંજે 4 વાગ્યાની આસપાસ દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. અવારનવાર વિવાદોમાં આવતા ડાયરા કલાકાર દેવાયત ખવડ અને સનાથલ ગામના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે 6 મહિના પહેલા પૈસા લઈ ડાયરામાં હાજરી ન આપવાને લઈને ચાલી રહેલા મનદુખ દરમિયાન સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણે દેવાયત ખવડ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. સામે ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતનાઓએ દેવાયત ખવડની કારમાં નુકસાન પહોંચાડ્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આમ સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. દેવાયત અને તેમના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણની રેકી કરી. થોડા સમય પહેલા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેમના મિત્રો અમદાવાદથી ભાવનગર આવ્યા હતા, ત્યારબાદમાં ગીરમાં આવ્યા હતા, જ્યાં તેઓ તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે આવેલા કૃષ્ણા નામના રિસોર્ટમાં રોકાયા હતા, જેનું મોબાઈલ ફોન પર સ્ટેટસ રાખતા દેવાયત ખવડ અને તેના માણસોને જાણ થતાં તેઓ પણ ગીર વિસ્તારમાં બે કારમાં 15 જેટલા લોકો આવ્યા હતા અને ધ્રુવરાજસિંહ ચૌહાણ જે રિસોર્ટમાં રોકાયો હતો તેની આસપાસના ભાગે દેવાયત અને તેના માણસો રેકી કરતા હતા. ધ્રુવરાજસિંહ પર દેવાયત ખવડ અને તેના માણસોનો હુમલો. સવારના 11 વાગ્યા આસપાસ ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતાની કિયા કાર લઈ સોમનાથ મહાદેવના દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે રોકાયેલ રિસોર્ટ પાસે દેવાયત ખવડ અને તેના માણસો કાર લઈ પૂર ઝડપે આવ્યા હતા અને ધ્રુવરાજસિંહ ચૌહાણની કારને 4થી 5 વખત ટક્કર મારી હતી. બાદમાં ધ્રુવરાજસિંહે કાર ઊભી રાખતા દેવાયત ખવડ સહિતના લોકો મોઢા પર રૂમાલ બાંધી કારમાંથી નીચે ઉતરી પોતાની પાસે રહેલ લોખંડના પાઇપ વડે આડેધડ હુમલો કરી ધ્રુવરાજસિંહના ગળામાં રહેલ સોનાનું લોકેટ, ચેઇન અને રોકડ રકમ લઈ નાસી ગયા હતા. જેમાં દેવાયત ખવડે મોઢા પર બાંધેલ રૂમાલ નીકળી જતા ધ્રુવરાજસિંહ દેવાયતને ઓળખી ગયો હતો. દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કરતા ઈજાગ્રસ્ત હાલતમાં પ્રથમ તાલાલા હોસ્પિટલ અને વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડવામાં આવ્યો હતો, જેમાં ધ્રુવરાજસિંહને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. દેવાયત ખવડ સામે વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ. આ હુમલા અંગેની જાણ તાલાલા પોલીસને થતાં તાલાલા પીઆઈ ગઢવી, ડીવાયએસપી ખેંગાર, જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ સહિતનાઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આરોપીઓ સામે હત્યાના પ્રયાસ બદલ ભારતીય ન્યાય સંહિતાની કલમ 109, ધાડ કે લૂંટ સમયે હત્યા કરવાની કોશિશ બદલ કલમ 311, જાણી જોઈને ઈજા પહોંચાડવા બદલ કલમ 118(1) અને 118(2), ગેરકાયદેસરની મંડળી રચવા બદલ કલમ 189(2), રાયોટિંગ એટલે કે રમખાણ કરવા બદલ કલમ 191(2) એમ 191(3), ગુનાહિત કાવતરું ઘડવા માટે કલમ 61, શાંતિનો ભંગ કરવાના ઈરાદે કરવામાં આવેલા અપમાન બદલ કલમ 352 અને ધમકી આપવા બદલ કલમ 351 સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. આ ઉપરાંત પોલીસે પેટ્રોલ પંપ અને હોટલોના સીસીટીવીની તપાસ હાથ ધરી હતી, જેમાં બે કાર પૂર ઝડપે પસાર થતી પોલીસને જોવા મળી હતી.